અવલોકનની ટેવ. આપણને આંખ છે તે જોવા માટે છે. જુએ છે તો બધા જ માણસો, પણ જોવા જોવામાં ફેર હોય છે. કોઈ નજરે ચડે છે ને માટે જુએ છે, તો કોઈ જે જુએ છે તે ધ્યાનથી જુએ છે અને તેનો વિચાર પણ કરે છે. ઉપર ટપકે જોનારના અને ધ્યાનથી જોઈને તેનો વિચાર કરનારના જોવામાં કેટલો ફેર હોય છે એ આ વાર્તા ઉપરથી સમજાય છે. એકવાર એક ફકીર ચાલતો ચાલતો વગડામાં જતો હતો. રસ્તામાં તેને એક વાણિયો સામે મળ્યો. ફકીરે તેને પૂછ્યું, શેઠ, તમારું એકાદ ઊંટ ખોવાયું છે? વેપારીએ કહ્યું, હા, હું તેને શોધવા જ નીકળ્યો છું. એટલે ફકીરે કહ્યું, તેની જમણી આંખ ફૂટેલી છે ને તે ડાબે પગે ખોડું છે, તેનો આગલો દાંત પડી ગયો છે. તમે એની એક મેર મધ લાગ્યું છે અને બીજી મેર ઘઉં લાગ્યા છે, ખરું ને? આ જ ઊંટ તમારું છે ને? વેપારીએ કહ્યું, ખરી વાત સાંઈ બાબા, તમે એને એટલું ધારી ધારીને જોયું છે તો ચાલો બતાવો તે કઈ તરફ ગયું છે, ક્યાં છે? ફકીરે જવાબ આપ્યો, શેઠ, મેં તમારું ઊંટ જોયું નથી, તેમ તમારા સિવાય બીજા કોઈને મોઢે એની વાત પણ સાંભળી નથી. પછી હું તમને તમારું ઊંટ ક્યાંથી બતાવું? વાણિયાએ કહ્યું, સાંઈ બાબા, એ બધી વાત રહેવા દો અને કહો કે એના ઉપર ઝવેરાત હતું એ ક્યાં છે? ફકીરે કહ્યું, શેઠજી, તમે મારું કશું માનવા તૈયાર નથી. હું સાચું જ કહું છું કે મેં તમારું ઊંટ નજરે જોયું પણ નથી, તેમ તમારું ઝવેરાત પણ મેં ભાળ્યું નથી. હું એમાંનું કશું જાણતો નથી. આ સાંભળીને વેપારીએ ફકીરને પકડાવીને કચેરીમાં રજૂ કર્યો. ત્યાં તેની ઝડતી લેવામાં આવી, પણ તેની પાસેથી કશું નીકળ્યું નહીં. તેથી ચોરી કરી છે અથવા તે જૂઠું બોલ્યો છે તેના કોઈ સાક્ષી કે પુરાવા મળ્યા નહીં. એટલે ન્યાયાધીશ પણ મૂંઝવણમાં પડી ગયા અને ફકીરને કહ્યું, સાંઈ બાબા, તમે ચોરી કરો કે જૂઠું બોલો એવું મને લાગતું નથી, પણ તમે ઊંટની જે નિશાનીઓ આપી છે એના ઉપરથી તો એમ જ લાગે છે કે તમે એ ઊંટને નજરો નજર જોયું હોવું જોઈએ. એ વાતનો ખુલાસો કરશો? ત્યારે ફકીરે કહ્યું, નામદાર, તમારી મૂંઝવણ સમજુ છું, પણ તમે મારી વાત સાંભળશો એટલે તેનો ખુલાસો મળી જશે. હું ઘણા વર્ષો થયા વગડામાં એકલો રહું છું.
પણ વગડામાંય મને ઘણું જોવા વિચારવાનું મળી રહે છે. આજે રસ્તે ચાલતા ચાલતા મેં ઊંટના પગલા જોયા. એના માર્ગની એક બાજુના પાંદડા કરડેલા હતા, એટલે મને થયું કે તે એક આંખે કાણું છે. વળી જે પાંદડા કરડેલા હતા એમાં વચમાંનો ભાગ રહી ગયો હતો. એ ઉપરથી મેં અનુમાન કર્યું કે તેનો આગલો દાંત પડી ગયો હશે. એના પગલામાંનું એક આછું પગલું પડેલું હતું, એટલે મને થયું કે તે એક પગે લંગડું હશે. એના રસ્તાની આજુબાજુ માખીઓ બણબણતી હતી. તે ઉપરથી જાણ્યું કે તે ઊંટને એક બાજુ ઘઉં અને બીજી બાજુ મધ લગા લાગેલા હશે અને કોઈ માણસ જોડે હશે નહીં, કેમ કે હોય જો જોડે હોય તો ઘઉં વેરાય નહીં અને મધ ઢોળાય નહીં. આ બધા ઉપરથી મને થયું કે ઊંટ તેના ધણી પાસેથી નાઠેલું હોવું જોઈએ. આ સાંભળીને ન્યાયાધીશ તો નવાઈ પામ્યા. આખી કચેરી દંગ થઈ ગઈ. સૌ આ ફકીરને ઝીણી નજર તથા અનુમાન કરવાની શક્તિના વખાણ કરવા માંડ્યા.